અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર એટલે કે Economicsની અંદર પ્રકરણ નંબર 6 બજારની અંદર આપણે અભ્યાસ કરીશું આજે. તો પ્રશ્ન કે ભાઈ બજારનો અર્થ આપી બજારના ઘટકો એટલે કે બજારના લક્ષણો જણાવો. તો પહેલા આપણે બજાર એટલે શું, બજારનો અર્થ જોઈએ, જેને આપણે ઇંગ્લિશમાં માર્કેટ કહીએ છીએ. તો કે સામાન્ય અર્થમાં બજાર એટલે તો કે જે સ્થળે ચીજ વસ્તુ અથવા તો સેવાનું ખરીદ વેચાણ થતું હોય તેને સામાન્ય અર્થમાં બજાર કહેવાય. સામાન્ય રીતે આપણે બજારનો અર્થ એવો કરતા હોય કે આ શાક માર્કેટ છે, કપડાં માર્કેટ છે, આવો આપણે અર્થ કરતા હોઈએ, જેને આપણે શાક બજાર અથવા તો વેજીટેબલ માર્કેટ તરીકે ઓળખીએ છીએ. પણ જ્યાં સતત અને કાયમી ખરીદ વેચાણનું પ્રવૃત્તિ થતી હોય એવા દરેક સ્થળને બજાર તરીકે ઓળખવામાં આવે છે. હવે અર્થશાસ્ત્રીય અર્થની અંદર જોઈએ તો કે ચીજ વસ્તુ કે સેવાના ખરીદ વેચાણના હેતુથી, જો યાદ રાખજો, વસ્તુ કે સેવાના ખરીદ વેચાણના હેતુથી કોણ? તો કે ખરીદનાર અને વેચનાર બંને એકબીજાના પ્રત્યક્ષ કાં તો રૂબરૂ મળે કાં તો પરોક્ષ એટલે કે આડકતરી રીતે રૂબરૂ ન પણ મળે. ટૂંકમાં વસ્તુ કે સેવાના ખરીદ વેચાણના હેતુથી ખરીદનાર અને વેચનાર એકબીજાના સંપર્કમાં પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે આવે તો તે જે વ્યવસ્થા કરવામાં આવી છે એને બજાર તરીકે ઓળખવામાં આવે છે. હવે પ્રોફેસર સેમ્યુઅલ્સનના મત મુજબ બજાર એટલે તો કે બજાર એટલે એવી કાર્ય પદ્ધતિ કે જ્યાં ખરીદનાર અને વેચનાર બંને ચીજ વસ્તુ અને સેવાની કિંમત તેમજ તેનો જથ્થો, પ્રમાણ એટલે હું જથ્થો, તો કે એવી કાર્ય પદ્ધતિ જ્યાં ખરીદનાર અને વેચાણ કરનાર એટલે કે વેચનાર વસ્તુ કે સેવાની કિંમત અને જથ્થો નક્કી કરવાના હેતુથી એકબીજાના સંપર્કમાં આવે તેવી વ્યવસ્થાને બજાર તરીકે ઓળખવામાં આવે છે. તો બજારના લક્ષણોની અંદર કે એના ઘટકોની અંદર પહેલું જ લક્ષણ જોઈએ મિત્રો આપણે, ખરીદનારા અને વેચનારા.
તો બજારનો હેતુ વસ્તુ કે સેવામાંથી વધુને વધુ સંતોષ મેળવવાનો હોય છે. એટલે કે ખરીદનાર અને વેચનાર જ્યારે બજારમાં ભેગા થાય છે ત્યારે ખરીદનારને વસ્તુ કે સેવા ખરીદ્યાનો આનંદ અને વેચનારને નફાનો આનંદ. તો આમ વસ્તુ કે સેવામાંથી બંનેને વધુને વધુ તુષ્ટિગુણ એટલે કે સંતોષ મેળવવાનો હોય છે. તે જ પ્રમાણે વેચનારનો હેતુ તો કે મહત્તમ વધુને વધુ નફો કમાવાનો હોય છે. તો બજારમાં વસ્તુ કે સેવાના ખરીદ વેચાણના તો ખરીદનારા અને વેચનારાની હાજરી હોવી જરૂરી છે. આ એની પૂર્વ શરત છે. એટલે ખરીદનારા અને વેચનારા બંને હોવા જોઈએ. માત્ર વેચનારા હોય, માત્ર ખરીદનારા હોય તો ખરીદ વેચાણની પ્રવૃત્તિ થઈ શકે નહીં, તો એને બજાર કહેવાય નહીં. બીજું લક્ષણ જોઈએ, ચીજ વસ્તુ કે સેવાઓ. તો બજારની અંદર ખરીદ વેચાણ કરવા માટે ચીજ વસ્તુઓ કે સેવાઓ હોવી જોઈએ. આ એની પૂર્વ શરત છે. જેમ આ પૂર્વ શરત છે કે ખરીદનાર અને વેચનારની હાજરી હોવી જોઈએ, એમ બજારની અંદર કદાચ ખરીદનાર ને વેચનાર હોય પણ વસ્તુ કે સેવા ઉપલબ્ધ ન હોય તો એ બજાર કહેવાય નહીં. તો ખરીદનાર આવી ચીજ વસ્તુઓ કે સેવાઓના ઉપયોગમાંથી મહત્તમ સંતોષ મેળવવા માટેની ઈચ્છા ધરાવતો હોય, જ્યારે વેચનાર મહત્તમ નફો મેળવવાના હેતુથી આ વસ્તુ કે સેવાઓનું વેચાણ કરવા ઈચ્છતો હોય. એટલે કે અહીંયા ખરીદનાર અને વેચનાર જે સ્થળે એકત્ર થાય છે એ સ્થળની અંદર વસ્તુ કે સેવાની હાજરી અત્યંત જરૂરી છે. તો વેચનારને આકર્ષવાના હેતુથી ચીજ વસ્તુ કે સેવાના જુદા જુદા પ્રકારો કે સ્વરૂપો બહાર પાડી શકે, એના માટે કોઈ અહીંયા પાબંદી નથી. ત્યારબાદનું લક્ષણ જોઈએ તો કે સંપર્ક. હવે બજારની અંદર જ્યારે ખરીદનારાઓ અને વેચનારાઓ મળે છે, આ તો એ ખરીદનારા અને વેચનારા કાં તો પ્રત્યક્ષ કાં તો પરોક્ષ સ્વરૂપે એકબીજાના સંપર્કમાં આવે છે. એવું જરૂરી નથી કે બંને રૂબરૂ જ સંપર્કમાં આવે. તો અગાઉના જમાનામાં ખરીદનારા તેમજ વેચનારાઓ રૂબરૂ એકબીજાના સંપર્કમાં આવતા હતા, પણ હાલના આધુનિક સમયની અંદર આ આધુનિક સમયમાં ખરીદનારા અને વેચનારાઓ અલગ અલગ માધ્યમોથી, એમાં આપણે અહીંયા બે માધ્યમોનો ઉલ્લેખ કરીએ તો કે પહેલું આવે છે ટેલી શોપિંગ. તો ટેલી શોપિંગની અંદર જ્યારે ખરીદનારાઓને વેચનારાઓ દ્વારા કોઈ પણ પ્રકારની માહિતીનું નિદર્શન, કોઈ પણ પ્રકારની માહિતી વેચનારા સમક્ષ રજૂ કરવામાં આવે છે અને એની સાથે સાથે પોતાની પ્રોડક્ટ, પોતાની વસ્તુની સાથે સાથે વેચનારાઓને ખરીદનારાઓ વેચનારાનો નંબર પણ આપે છે. તો આ પદ્ધતિમાં ખરીદનાર ચીજ વસ્તુ કે સેવાઓ અંગેની માહિતી મેળવી અને તેની ચકાસણી કરી ટેલિફોન દ્વારા ઓર્ડર આપે. જ્યારે વેચનારા છે એ માહિતી આપે છે ત્યારે વસ્તુની સાથે સાથે પોતાનો કોન્ટેક્ટ નંબર પણ આપે. આ ઉદાહરણમાં મેં તમને જો દર્શાવ્યું છે કે ભાઈ કોલ નાવ, પહેલાં બધી માહિતી આપી, આ વસ્તુનું ફ્યુચર શું છે, વસ્તુની અંદર કઈ કઈ પ્રોડક્ટ છે, આ મોબાઈલનું આપણે એક્ઝામ્પલ લીધું છે. હવે જો ખરીદનારને વસ્તુ પસંદ આવે તો એ કોન્ટેક્ટ કરીને ફોન દ્વારા ઓર્ડર આપી શકે. હવે બીજી જ પદ્ધતિ છે ઓનલાઈન શોપિંગની. મિત્રો, આનાથી તમે બધા અવગત છો. એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, મૈત્રા છે, જબોંગ છે. તો આ પદ્ધતિની અંદર ઇન્ટરનેટના માધ્યમથી જે તે વસ્તુ કે સેવા વેચનારાઓની વેબસાઇટ ઉપર જઈને જે તે વસ્તુ કે સેવાની પસંદગી કરી અને તેની ખરીદીનો ખરીદનાર ઓર્ડર આપે છે. આમ સંપર્ક છે બજારની અંદર આ પરોક્ષ રીતે બે રીતે અત્યારે આધુનિક સમયમાં થાય છે. આ જૂના જમાનાની અંદર એકાબીજીને રૂબરૂ સંપર્કમાં આવતા હતા. હવે આવશે કિંમત. તો બજારમાં વસ્તુ કે સેવાની કિંમત જે તે વસ્તુ કે સેવાની માંગ અને પુરવઠાને આધારે નક્કી થાય. જો બજારમાં પુરવઠો ઓછો હોય અને વસ્તુની માંગ વધારે હોય તો સ્વાભાવિક છે માંગ વધુ હોય એટલે કિંમત વધારે હોય. પણ એવી જ રીતે એનાથી વિરોધાભાસ, જો બજારમાં પુરવઠો વધારે હોય અને માંગ ઓછી હોય તો સ્વાભાવિક છે માંગ ઓછી હોય એટલે કિંમત કેવી રહેવાની? ઓછી. તો બજારમાં ચોક્કસ સમયે જે તે ચીજ વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરાયેલી હોવી જોઈએ. આ ઉદાહરણમાં મેં તમને આપ્યું, જુદા જુદા કઠોળના ઉદાહરણ છે કે ભાઈ 1 કિલોના 60 રૂપિયા, 1 કિલોના 39 રૂપિયા, 1 કિલોના 44 રૂપિયા, આવી જુદી જુદી કિંમત નક્કી કરાયેલી હોવી જોઈએ. હવે આવે છે બજારની સ્થિતિ અંગેની જાણકારી. તો કે ભાઈ ઉત્પાદક પાસે અને ખરીદનાર એટલે કે વેચનાર અને ખરીદનાર બંને પાસે આ જાણકારી હોવી જરૂરી છે. તો બજારમાં જોવા મળતી સ્થિતિ ખરીદનાર તેમજ વેચનારને પૂરતી જાણકારી હોવી જરૂરી છે, કારણ કે આ જાણકારીને આધારે જ બજાર અસ્તિત્વમાં આવતું હોય અથવા તો વિનિમય શક્ય બનતો હોય. તો બજારમાં સામાન્ય પરિસ્થિતિને બદલે ક્યારેક તેજીની પરિસ્થિતિ હોય, ક્યારેક મંદીની પરિસ્થિતિ હોય, ક્યારેક બજારમાં ફુગાવો હોય, ક્યારેક કુદરતી કે કૃત્રિમ આફત જેવી પરિસ્થિતિ પ્રવર્તતી હોય. મિત્રો, હાલ આ મેં તમને એક્ઝામ્પલ આપ્યું છે. આ વર્ષ 2020ની અંદર જે કોરોના મહામારી આવી ત્યારે બજારની પરિસ્થિતિ આવી હતી, કારણ કે અમુક ખાણીપીણીના ઠંડા પીણાના સ્ટોલ જો તમને દેખાય છે એનું બજાર સ્થગિત છે, માત્ર જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ જેવી કે અનાજ, કરિયાણા, આ બધી બાબતો છે એ બજારની અંદર સામાન્ય પરિસ્થિતિ સિવાય અસર કરતા હોય તો તે સમયે આપણે જોઈએ તો ખરીદ વેચાણ અંગે બજારની સ્થિતિને આધારે આપણે યોગ્ય નિર્ણય લઈ શકાય.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.